નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, ઓશિયન કોચિંગ ક્લાસીસના યુટ્યુબના પ્લેટફોર્મ પર તમામ વિદ્યાર્થી મિત્રો તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો વિદ્યાર્થી મિત્રો, અહીં તમે લોકો જોઈ રહ્યા છો તે પ્રમાણે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ ધોરણ નવ માટેનું લેટેસ્ટ મટીરિયલ, પ્રથમ સામાયિક પરીક્ષાની તૈયારી કરવા માટે સૌથી બેસ્ટ મટીરિયલ જે નવનીત દ્વારા તૈયાર કરવામાં આવેલું છે. તો વિદ્યાર્થી મિત્રો, ઓશિયન કોચિંગ ક્લાસીસના યુટ્યુબના પ્લેટફોર્મ પર આવી ચૂક્યું છે. તો હવે તેમાંથી પ્રકરણ ચાર જે વિભાગ ડી ની અંદર આપેલું છે તેનું સોલ્યુશન લઈને હું અજય બલદાણિયા ઓશિયન કોચિંગ ક્લાસીસના યુટ્યુબના પ્લેટફોર્મ પર આવી ચૂક્યો છું. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આજે વિભાગ ડી નું પ્રકરણ નંબર ચાર જોવાનું છે અને એની અંદરથી માર્ક્સ ના કપાય ને એનું ખાસ ધ્યાન રાખવાનું છે વિદ્યાર્થી મિત્રો. તો ધ્યાન આપીને વિડીયોને જોશો તો એક પણ માર્ક્સ ઉઠશે નહીં, તમને આના બેઠા ચાર માર્ક્સ તમારા મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ કરીને વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો, વિડીયોમાં લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, તમારા મિત્ર સાથે ચોક્કસથી આ લિંકને શેર કરવાનું ભૂલતા નહીં, જેથી તેને પણ ચેપ્ટર ચારના માર્ક્સ વિભાગ ડીમાં તૂટે નહીં. ચાલો, અને કમેન્ટ કરી દેજો વિદ્યાર્થી મિત્રો, કઈ સ્કૂલની અંદરથી છો, તમે ક્યાંથી વીડિયો જોઈ રહ્યા છો, તો વિદ્યાર્થી મિત્રો ચોક્કસથી કમેન્ટ કરી દેજો, મજા આવશે. ચાલો, સમય વિતાવ્યા વગર ઝડપથી સ્ટાર્ટ કરીએ અને આપણે આગળ વધીએ. તો અહીંયા જોઈ રહ્યા છો તે પ્રમાણે વિદ્યાર્થી મિત્રો, તમને લોકોને આગળના ભાગમાં આપેલું છે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ. જો તમે ઘર બેઠા મેળવવા માંગતા હોય તો વિદ્યાર્થી મિત્રો, અહીં તમને લોકોને એક લિંક આપવામાં આવેલી છે અને લિંક ઉપર તમે લોકો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને લોકોને લિંક આપવામાં આવેલી છે, તો એ લિંક ઉપર જઈને ક્લિક કરી અને તમે ઘર બેઠા આ અસાઇનમેન્ટ બુક તમે મેળવી શકો છો. અને મેળવવા માટે હોમ ડિલિવરી તમારા માટે તદ્દન રીતે ફ્રી છે. વધારે માહિતી માટે સ્ક્રીન ઉપર ચાલી રહેલો નંબર સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર કોન્ટેક્ટ કરવાનું ભૂલતા નહીં. ચાલો, તો નેક્સ્ટ આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. તો કે અહીંયા તમને લોકોને આપેલું છે એ પ્રમાણે વિભાગ ડી અને વિભાગ ડી ની અંદર તમને લોકોને અહીંયા જે બાબત આપેલી છે એમાં પ્રકરણ નંબર ચાર, પ્રકરણ નંબર ચારમાં પહેલી જ રકમ આપેલી છે કે બિંદુઓ માઇનસ બે અલ્પવિરામ ઝીરો અને ઝીરો અલ્પવિરામ ત્રણ નીચેના આપેલ કયા સમીકરણના ઉકેલ છે એવું તમને બતાવેલું છે. અહીંયા તમને લોકોને સમીકરણ પણ આપી દેવામાં આવેલું છે. તો ચાલો, આના માટે શું કરશું? તો કે ભાઈ અહીંયા આપેલ બિંદુ હોય ને એની અંદર તમને લોકોને એક્સ યામ અને વાય યામ આપી દીધો હોય. આ તમારો એક્સ યામ છે, આ તમારો વાય યામ છે. એ જ રીતે અહીંયા પણ એક્સ યામ અને અહીંયા પણ વાય યામ તમને આપી દીધો છે. તો આપણે શું કામ કરવાનું? આપણે આ બી બિંદુ છે ને એમાં પેલું બિંદુ લઈને આની અંદર આ સમીકરણમાં કિંમત મૂકવાની. જો ઉકેલ હશે તો માઇનસ પાંચ જવાબ આવી જશે, એટલે એલએચએસ બરાબર આરએચએસ તમને મળી જશે. ચાલો, તો અહીંયા થઈ ગયો આપણા માટે માઇનસ બે અલ્પવિરામ ઝીરો માટે આપણે કામ કરવાનું છે. તો ચાલો અહીંયા આપણે પેલું સમીકરણ લઈ લીધું, એક્સ માઇનસ વાય બરાબર કેટલા થઈ ગયા? માઇનસ પાંચ. તો અહીંયા એલએચએસ લેશું, એલએચએસ બરાબર કેટલા થઈ જશે? તો કે એક્સ માઇનસ કેટલા થઈ ગયા? વાય થઈ ગયા. ચાલો એક્સ બરાબર કેટલા? તો કે માઇનસ બે, માઇનસ કેટલા થઈ ગયા? ઝીરો. તો અહીંયા જવાબ આપણને માઇનસ બે મળી ગયો. તો અહીંયા એલએચએસ બરાબર આરએચએસ મળતું નથી, મળતું નથી ને એટલે આમ લઈ તમારા લોકોએ આવી રીતે લખી નાખવાનું, L H S does not equal to R H S, આ રીતે લખવાનું થશે. ચાલો બીજું બિંદુ લઈ લઈએ તો ઝીરો અલ્પવિરામ ત્રણ લીધું આપણે. તો હવે એની કિંમત આપણે આની અંદર મૂકશું તો અહીંયા એલએચએસ બરાબર આપણે લઈ લેશું આપણા સમીકરણનો ડાબી બાજુનો ભાગ, એટલે એક્સ માઇનસ કેટલા થઈ ગયા? વાય. તો અહીંયા થઈ ગયો આપણા માટે ઝીરો માઇનસ કેટલા? તો કે ત્રણ. જવાબ શું મળ્યો? માઇનસ ત્રણ મળી જાય છે. તો L H S does not equal to શું થઈ જાય છે? આરએચએસ આપણા માટે થઈ જાય છે. તો આપેલ બંને બિંદુઓ છે ને એ આપેલ સમીકરણનો ઉકેલ નથી. આના ઉપરથી સાબિત થયું કે માઇનસ બે અલ્પવિરામ ઝીરો અને ત્રણ ઝીરો અલ્પવિરામ ત્રણ એ આપેલ સમીકરણનો ઉકેલ નથી, સમીનો ઉકેલ નથી, ઉકેલ નથી, આ રીતે લખી શકાશે. રેડી? ચાલો ખ્યાલ આવી ગયો. નેક્સ્ટ દાખલા તરફ આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. તો કે અહીંયા તમને લોકોને નેક્સ્ટ દાખલો આપેલો છે, એની અંદર એમાં ને એમાં તમને બિંદુ સેમ આપેલા છે પણ સમીકરણ ચેન્જ થાય છે. તો અહીંયા તમારા માટે બિંદુ આપણે લઈ લીધું માઇનસ બે અલ્પવિરામ ઝીરો અને બીજું બિંદુ તમારા માટે છે ઝીરો અલ્પવિરામ ત્રણ. ચાલો એલએચએસ બરાબર આમાં સમીકરણમાંથી લઈએ તો એલએચએસ બરાબર અહીંયા શું થઈ ગયું? તો કે ત્રણ એક્સ માઇનસ બે વાય થઈ જશે. ચાલો એમાં કિંમત એડ કરાવી દઈએ તો ત્રણ કૌંસની અંદર માઇનસ બે માઇનસ બે કૌંસની અંદર કેટલા થઈ ગયા? તો કે ઝીરો. ચાલો ત્રણ દુ છ એટલે માઇનસ છ માઇનસ કેટલા થઈ ગયા? ઝીરો. તો અહીંયા જવાબ તમને માઇનસ છ મળી જાય છે. મતલબમાં અહીંયા એલએચએસ બરાબર શું થઈ જશે? આરએચએસ થઈ જાય છે. અને આવું બરાબર કરીને લખીએ ને તો એનો મતલબ એમ થયો કે માઇનસ બે અલ્પવિરામ ઝીરો એ આપેલ સમીકરણનો ઉકેલ છે. ચાલો એ જ પ્રમાણે આરએચએસ બરાબર કામ કરીએ તો આરએચએસ સોરી એલએચએસ માટે જ હાલશે. સમીકરણની અંદર બીજું બિંદુ મૂકવાનું છે. ચાલો તો એના માટે અહીંયા એલએચએસ બરાબર અહીંયા શું થઈ જશે? તો કે ત્રણ એક્સ માઇનસ બે વાય થઈ ગયું, જેમાં આપણે કિંમત મૂકીએ તો ત્રણ કૌંસની અંદર ઝીરો માઇનસ બે કૌંસની અંદર કેટલા થઈ ગયા? તો કે ત્રણ થઈ ગયા. અહીંયા ત્રણ ગુણ્યા ઝીરો એટલે ઝીરો માઇનસ કેટલા થઈ ગયા? તો કે છ. અહીંયા માઇનસ છ થઈ જશે. તો એલએચએસ બરાબર આરએચએસ અહીંયા પણ પ્રાપ્ત થઈ જાય છે. મતલબ શું થયો કે અહીંયા મતલબ આવો થયો માઇનસ બે અલ્પવિરામ ઝીરો અને ઝીરો અલ્પવિરામ ત્રણ એ આપેલ સમીકરણના ઉકેલ છે, સમીના ઉકેલ છે. આનો મતલબ આવો સાફ સાફ મતલબ આનો આવો કંઈક નીકળે. ઓકે, ચાલો નેક્સ્ટ આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. તો કે નેક્સ્ટ તમને માટે અહીંયા દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ સમીકરણોને પ્રામાણિક સ્વરૂપમાં લખો, એટલે કે x plus b y plus c બરાબર ઝીરો સ્વરૂપમાં દર્શાવો તથા a plus two b minus c ની કિંમત શોધો. તો અહીંયા તમારા માટે એક સમીકરણ આપેલું છે. તો આ સમીકરણને પહેલા આપણે પ્રામાણિક સ્વરૂપમાં લખતા પહેલા સમીકરણને સામાન્ય સ્થિતિમાં લખશું. તો આપણને આપેલું છે વિદ્યાર્થી મિત્રો પાંચ એક્સ બરાબર સાત માઇનસ કેટલા આપી દીધા? તો કે ટુ વાય, આ આપણને આપી દીધેલું છે. ચાલો તમામે તમામ પદને ક્યાં લેશું આપણે? બરાબરની ડાબી બાજુએ લઈ લેશું. તો બધા પદને બરાબરની ડાબી બાજુએ લેતા એટલે પાંચ x plus two y minus સાત બરાબર કેટલા થઈ જાય છે? તો કે ઝીરો થઈ જાય છે. તો આ પ્રામાણિક સ્વરૂપમાં ફરી ગયું, પ્રામાણિક સ્વરૂપમાં ફરી ગયું. હવે હવે આપણે કામ કરવાનું છે વિદ્યાર્થી મિત્રો, આપેલ સમીકરણને આપેલ સમીકરણને a x plus b y plus c બરાબર ઝીરો સાથે સરખાવતા, તો અહીંયા આપણે સરખાવી દઈએ એટલે આપણને મળી ગયા એ બરાબર એ બરાબર કેટલા? તો કે પાંચ. બી બરાબર કેટલા મળી ગયા આપણને લોકોને? તો કે બે. સી બરાબર કેટલા મળી જાય? તો કે માઇનસ સાત આપણને મળી ગયું. તો ચાલો હવે આની અંદર રકમ પરથી આપણે લોકો કિંમત અંદર એડ કરવાનું કામ કરશું. તો રકમ પરથી અહીંયા શું થઈ ગયું આપણા માટે? A plus two b minus c મળી જશે. ચાલો આની અંદર કિંમત એડ કરાવીએ તો પાંચ પ્લસ બે કૌંસમાં બે માઇનસ કૌંસમાં માઇનસ સાત થઈ જશે. ચાલો હવે કિંમત એડ કરાવીએ તો અહીંયા થઈ ગયા પાંચ પ્લસ ચાર પ્લસ સાત થઈ જશે. સાત ને ચાર કેટલા થઈ ગયા? સાત ને ચાર તમારા માટે અગિયાર, અગિયાર ને પાંચ કેટલા થઈ ગયા? તો કે સોળ. આનો જવાબ તમને સોળ વિદ્યાર્થી મિત્રો પ્રાપ્ત થઈ જશે. રેડી? તો આ રીતેનો આન્સર આવશે, તો ખાસ કરીને ધ્યાનમાં લઈ લેજો. તો ચાલો અહીંયા આન્સર તમારો સોળ થઈ જાય છે. નેક્સ્ટ દાખલા તરફ આગળ વધીએ તો બીજામાં જ તમને બીજો એક દાખલો આપેલો છે. એના સમીકરણની રફ સ્વરૂપ જે તમને આપેલું છે રકમનું, એ બેઠે બેઠું આપણે લોકો દર્શાવી દઈએ. તો અહીંયા થઈ ગયું માઇનસ સાત. ચાલો બધાને અંદર લઈએ તો અહીંયા થઈ ગયા બે એક્સ માઇનસ વાય પ્લસ સાત બરાબર શું થઈ ગયું? ઝીરો. હવે આપેલા સમીકરણને આપેલા સમીકરણને a x plus b y plus c બરાબર ઝીરો સાથે સરખાવતા, તો એ બરાબર કેટલા મળી ગયા? બે. બી બરાબર માઇનસ એક, સી બરાબર કેટલા? તો કે સાત તમને પ્રાપ્ત થઈ ગયા. હવે રકમ પરથી આપણે કામ કરીશું. રકમ પરથી આપણને શું આપ્યું છે? તો કે આપ્યું છે A plus two B minus C. તો અહીંયા થઈ ગયું બે પ્લસ બે કૌંસમાં માઇનસ એક માઇનસ કેટલા આપ્યા છે? સાત. તો અહીંયા થઈ ગયું બે માઇનસ બે માઇનસ સાત તમારા માટે થઈ ગયું. તો અહીંયા બે બે ઉડી ગયા એટલે કેટલો જવાબ વધે છે? માઇનસ સાત તમને આન્સર મળે છે. તો એમાં આ રીતે કામ થશે. રેડી? આપણે લોકો સમીકરણ જેમ બદલાય એમ એના મૂલ્યમાં પણ અહીંયા જે મૂલ્ય મૂકવાનું કીધું છે એમાં પણ ફેરફાર થાય, એટલે એનું ટેન્શન નહીં લેવાનું કે ભાઈ કઈ રીતેનું કામ થાય છે. બધું કામ ઓકે જ છે. ઓકે, ચાલો, ઓકે, રેડી. ચાલો નેક્સ્ટ વસ્તુ ઉપર આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. તો કે અહીંયા તમારા માટેનો જવાબ આન્સર રેડી. ચાલો નેક્સ્ટ, તો કે જોરદાર માહિતી આપેલી છે વિદ્યાર્થી મિત્રો. ધોરણ નવ ની અંદર સારામાં સારું પરિણામની ઈચ્છા રાખીને બેઠા હોય ને તો વિદ્યાર્થી મિત્રો તમારા માટે સૌથી બેસ્ટ ઓપ્શન એટલે કે બ્રહ્માસ્ત્ર બેચ બે હજાર છવ્વીસ. વિદ્યાર્થી મિત્રો તમને લોકોને એની અંદર રેકોર્ડેડ બેચ તમને આખી પ્રાપ્ત થઈ જશે. ડાઉટ સોલ્વિંગ માટે તમને લાઈવ ક્લાસ એડજસ્ટમેન્ટ કરીને તમને આપવામાં આવશે. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો તમને સુપર ક્વોલિટીની અંદર પીડીએફ તમને પ્રાપ્ત થઈ જશે, એમસીક્યુ ટેસ્ટ હશે, વોટ્સઅપ સપોર્ટ તમને લોકોને મળી રહેશે અને બોર્ડ મતલબમાં તમે લોકો વાર્ષિક પરીક્ષા જ્યાં સુધી પૂરી ન થાય ત્યાં સુધી તમને લોકોને અહીંથી સપોર્ટ મળી રહેશે. તો એ બાબતનું ટેન્શન લેવાનું નથી વિદ્યાર્થી મિત્રો. ડેમો લેક્ચરની ખાતરી કરીને ચોક્કસથી જોડાઈ જજો, મજા આવશે. ચલો નેક્સ્ટ વસ્તુ ઉપર આપણે આગળ વધીએ. તો કે અહીંયા જોઈ રહ્યા છે એ પ્રમાણે જો બે અલ્પવિરામ ત્રણ એ સાત એક્સ માઇનસ ત્રણ વાય બરાબર એનો એક ઉકેલ હોય તથા એ અલ્પવિરામ એ પ્લસ એક એ બે એક્સ પ્લસ વાય બરાબર બી નો એક ઉકેલ હોય તો એ અને બી ની કિંમત આપણે શોધવાની છે. તો મિત્રો અહીંયા કામ કરીશું આપણે કંઈક આવું કે સાત એક્સ માઇનસ ત્રણ વાય બરાબર એ. તો અહીંયા આ બિંદુ એનો ઉકેલ છે, તો આપણે એક્સ બરાબર અહીંયા બે લેતા બે અને વાય બરાબર કેટલા? તો કે ત્રણ લેતા. ચાલો આની કિંમત આપણે અંદર એડ કરાવીએ તો અહીંયા શું થઈ ગયું? સાત કૌંસમાં બે માઇનસ ત્રણ કૌંસમાં કેટલા થઈ ગયા? તો કે ત્રણ બરાબર એ થઈ જશે. ચાલો સાત દુ ચૌદ માઇનસ ત્રણ તેરી નવ બરાબર કેટલા થઈ ગયા? એ. એ બરાબર ચૌદ માંથી નવ ને બાદ કરી નાખો એટલે કેટલા થઈ ગયા? તો કે પાંચ આપણને પ્રાપ્ત થાય છે. તો એ બરાબર પાંચ મળી ગયા. હવે ઓલું બિંદુ મેળવવા માટે આપણે એની કિંમત એમાં મૂકવાની થશે. તો હવે એ ની કિંમત અથવા તો એ માટે એમ લખી નાખો ને તો પણ ચાલશે ત્યાં. ચાલો એ ની કિંમત પરથી એ બરાબર પાંચ, એ ની કિંમત લખી જ દો. ચાલો એની કિંમત બિંદુ એ અલ્પવિરામ એ પ્લસ વનમાં મૂકતા, તો આની કિંમત આમાં મૂકીએ તો અહીંયા કેટલા થઈ ગયા તમારા માટે? એ અલ્પવિરામ એ પ્લસ વન છે, તો અહીંયા બિંદુ આપણે મુકાવી છે કિંમત, તો અહીંયા થઈ ગયું પાંચ અલ્પવિરામ પાંચ પ્લસ એક, એટલે કેટલા થઈ ગયા? તો કે પાંચ અલ્પવિરામ છ તમને મળી જાય છે. રેડી? હવે પાંચ અલ્પવિરામ છ એ બી એક્સ પ્લસ વાય પ્લસ બરાબર બી નો ઉકેલ છે, તો બે એક્સ પ્લસ વાય બરાબર બી નો ઉકેલ છે. તો અહીંયા એક્સ બરાબર આપણે કેટલા લેવાના છે? તો કે પાંચ, અને વાય બરાબર કેટલા લેવાના છે? તો કે વાય બરાબર છ લેતા, એક્સ બરાબર પાંચ અને વાય બરાબર છ લેતા, તો આ કિંમત અંદર એડ કરાવો તો બે કૌંસમાં કેટલા? તો કે પાંચ, અને અહીંયા થઈ ગયા છ બરાબર બી. તો અહીંયા થઈ ગયા પાંચ દુ દસ પ્લસ છ બરાબર કેટલા થઈ ગયા? તો કે બી. બી બરાબર વિદ્યાર્થી મિત્રો આપણને પ્રાપ્ત થઈ જાય છે અહીંયા સોળ. તો આ રીતે તમારે એની અંદર કાર્ય લેવાનું છે, તો ખાસ ધ્યાનમાં લઈ લેજો. તમને બે બિંદુ તમને લોકોને અહીંયા પ્રાપ્ત થઈ જાય છે. આપણો આન્સર કન્ફર્મ થઈ ગયો. નેક્સ્ટ દાખલા તરફ આગળ વધીએ તો કે બીજામાં તમને ચાર ઉકેલ શોધવાના કીધા છે. તો અહીંયા ઉકેલ મેળવવા માટે વિદ્યાર્થી મિત્રો અહીંયા તમને ત્રણ એક્સ માઇનસ પાંચ વાય બરાબર ત્રીસ આપણને આપેલું છે. ચાલો આમાં આપણે એક વાયને કરતા બનાવશું, તો વાયને કરતા બનાવીએ તો આ સાઈડ હતા ત્રીસ એક્સ, તો અહીંયા થઈ ગયું ત્રણ એક્સ માઇનસ ત્રીસ છેદમાં કેટલા થઈ ગયા? તો કે પાંચ. મેં આ ત્રીસને અંદર લઈ લીધા, પાંચ વાયને ક્યાં લઈ લીધા? બહાર. એટલે કરતા બનાવવા આપણા માટે એકદમ સહેલા પડે. ચાલો હવે આપણે લેશું એક્સ બરાબર, અહીંયા તમને ઈચ્છા પડે ને એ બિંદુ તમે ધારી શકો, એટલે જવાબ અહીંયા ફેરફાર સાથે આવી શકે. તો અહીંયા એક્સ બરાબર માઇનસ પાંચ લેતા, ચાલો માઇનસ પાંચ, પછી એક્સ બરાબર ઝીરો લેતા, એક્સ બરાબર પાંચ લેતા અને એક્સ બરાબર દસ લેતા. આ બધી કિંમત આપણે લોકો લેશું, કેમ કે ચાર ઉકેલ શોધવાના કીધા એટલે એના માટે કામ કરવું પડે. ચાલો લેતા, ઓકે. તો અહીંયા થઈ ગયું આપણા માટે વાય બરાબર ત્રણ કૌંસમાં માઇનસ પાંચ માઇનસ ત્રીસ છેદમાં કેટલા થઈ ગયા? પાંચ. એ જ રીતે અહીંયા કિંમત મૂકી દો, વાય બરાબર ત્રણ કૌંસમાં ઝીરો માઇનસ ત્રીસ છેદમાં કેટલા થઈ ગયા? તો કે પાંચ. વાય બરાબર ત્રણ કૌંસમાં પાંચ માઇનસ ત્રીસ છેદમાં પાંચ. વાય બરાબર ત્રણ કૌંસમાં દસ માઇનસ ત્રીસ છેદમાં પાંચ.
રેડી? સાદુરૂપ આપીએ. પાંચ તેરી પંદર એટલે માઇનસ પંદર માઇનસ ત્રીસ છેદમાં પાંચ થઈ જશે. ઝીરો માઇનસ ત્રીસ છેદમાં પાંચ થઈ જશે. પાંચ તેરી પંદર માઇનસ ત્રીસ છેદમાં પાંચ થઈ જશે. દસ તેરી ત્રીસ માઇનસ ત્રીસ છેદમાં પાંચ થઈ જશે. ચલો, તો અહીંયા આપણે લોકો લખશું તો અહીંયા થઈ ગયા માઇનસ પિસ્તાલીસના છેદમાં કેટલા થઈ ગયા? પાંચ. અહીંયા થઈ ગયું માઇનસ ત્રીસના છેદમાં પાંચ. અહીંયા કેટલા મળી ગયા? માઇનસ પંદરના છેદમાં પાંચ. અહીંયા તમને મળી ગયા ઝીરોના છેદમાં પાંચ. તો બાપુ અહીંયા મળી ગયા ઝીરો. રેડી? આમાં કિંમત કેટલી મળી ગઈ? તો કે અહીંયા કિંમત તમને લોકોને મળી ગઈ તમારા માટે નવ પચાસ ને પિસ્તાલીસ એટલે માઇનસ નવ. અહીંયા મળી ગયા માઇનસ છ. અહીંયા થઈ ગયા માઇનસ ત્રણ. હવે આમ બિંદુઓ ક્યાં ક્યાં મળ્યા એના માટે ચર્ચા કરીએ તો આમ બિંદુઓ બિંદુઓ અથવા ઉકેલ એમ પણ લખી શકો. આમ ઉકેલ એક્સ બરાબર માઇનસ પાંચ લીધું તો આપણને ઉકેલ કેટલા મળ્યા? તો કે માઇનસ નવ. આપણે ઝીરો લીધું તો આપણને ઉકેલ કેટલા મળ્યા? તો કે માઇનસ છ. આપણે લોકોએ પાંચ લીધા તો ઉકેલ કેટલા મળ્યા? માઇનસ ત્રણ. આપણે લોકોએ દસ લીધા તો ઉકેલ કયા મળ્યો? તો કે ઝીરો મળે. તો આવી રીતે આપણે એની અંદર ઉકેલ મેળવી શકીએ. તો આ રીતે તમારે કામ કરવાનું છે. ચલો નેક્સ્ટ આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. ઓકે, ચલો ડન. નેક્સ્ટ ભાગની અંદર તમને લોકોને આપેલું છે કે ઝીરો અલ્પવિરામ માઇનસ આઠ અને ત્રણ અલ્પવિરામ માઇનસ ચાર નીચે આપેલા સમીકરણના ઉકેલ છે. તો અહીંયા તમારા માટે આ બિંદુને તમારે આમાં મૂકવાનું છે. તો અહીંયા થઈ ગયું બે એક્સ પ્લસ પાંચ વાય બરાબર કેટલા થઈ ગયા? વીસ. એલએચએસ બરાબર લઈ લઈએ. અહીંયા બિંદુ લેવાનું છે તમારા માટે ઝીરો અલ્પવિરામ કેટલા? તો કે માઇનસ આઠ. ચલો તો એલએચએસ બરાબર વિદ્યાર્થી મિત્રો અહીંયા કામ થશે બે કૌંસમાં ઝીરો પ્લસ પાંચ કૌંસમાં કેટલા થઈ ગયા? માઇનસ આઠ. ચલો ઝીરો સાથે કોઈ પણ સંખ્યાનો ગુણાકાર એટલે ઝીરો થઈ ગયો. અહીંયા આઠ પંચા કેટલા થઈ ગયા? તો કે ચાલીસ. વિરુદ્ધ નિશાની એટલે બાદબાકી થશે. અહીંયા મળી ગયા આપણને માઇનસ ચાલીસ. તો અહીંયા આરએચએસ બરાબર અને એલએચએસ જે છે એ તમારા માટે સમાન નથી. તો અહીંયા L H S does not equal to R H S થઈ જશે આપણા માટે. ચલો એ જ પ્રમાણે વિદ્યાર્થી મિત્રો અહીંયા તો કે બે એક્સ પ્લસ પાંચ વાય બરાબર કેટલા થઈ ગયા? તો કે વીસ મળી ગયા. ચલો આ કિંમત અંદર એડ કરાવી દઈએ તો અહીંયા થઈ ગયું ત્રણ અલ્પવિરામ કેટલા? તો કે માઇનસ ચાર. ચલો એલએચએસ બરાબર શું થઈ જશે? તો કે એલએચએસ બરાબર બે કૌંસમાં ત્રણ પ્લસ પાંચ કૌંસમાં કેટલા થઈ ગયા? માઇનસ ચાર. તો અહીંયા થઈ ગયું ત્રણ દુ છ અને અહીંયા થઈ ગયા પાંચ ચોક વીસ. તો આમાંથી બાદ થયા તો માઇનસ અહીંયા કેટલા થઈ ગયા? તો કે ચૌદ. L H S does not equal to R H S. એનો મતલબ એવો સાફ સાફ તમને આપેલો છે કે ઝીરો અલ્પવિરામ માઇનસ આઠ અને ત્રણ અલ્પવિરામ માઇનસ ચાર એ આપેલ સમીકરણના ઉકેલ નથી. સમીના ઉકેલ નથી. રેડી? એકદમ સિમ્પલ બાબત તમને લોકોને આપેલી છે, તો આ રીતે એની અંદર કામ કરવાનું છે વિદ્યાર્થી મિત્રો. ચાલો નેક્સ્ટ જોઈએ તો કે એને એ પ્રમાણેનો દાખલો છે, પરંતુ અહીંયા તમને સમીકરણ આપેલું છે ચાર એક્સ માઇનસ ત્રણ વાય બરાબર કેટલા? તો કે ચોવીસ. અહીંયા તમારા માટે ચાર એક્સ માઇનસ ત્રણ વાય બરાબર કેટલા થઈ ગયા? તો કે ચોવીસ થઈ ગયું. ચાલો કિંમત અંદર એડ કરાવીએ તો અહીંયા શું થઈ ગયું? અહીંયા બિંદુ લેવાનું ઝીરો અલ્પવિરામ માઇનસ આઠ અને અહીંયા બિંદુ લેવાનું તમારા માટે ત્રણ અલ્પવિરામ માઇનસ ચાર. ચલો એલએચએસ બરાબર વિદ્યાર્થી મિત્રો આપણે લેવાની શરૂઆત કરીએ તો એલએચએસ બરાબર ચાર એક્સ માઇનસ ત્રણ વાય થઈ ગયું, જેની અંદર આપણે કિંમત મુકાવશું ચાર કૌંસમાં ઝીરો માઇનસ ત્રણ કૌંસમાં કેટલા થઈ ગયા? માઇનસ આઠ. તો ચાર ઝીરો ઝીરો થઈ જશે અને માઇનસ માઇનસ પ્લસ આઠ તેરી કેટલા થઈ ગયા? ચોવીસ. તો અહીંયા જવાબ તમને ચોવીસ મળી ગયો. મતલબ શું થયો? એલએચએસ બરાબર આરએચએસ મળે છે. રેડી? ત્યારબાદ એ જ પ્રમાણે વિદ્યાર્થી મિત્રો અહીંયા એલએચએસ બરાબર અહીંયા આપણને લોકોને કેટલા મળી ગયા? તો કે ચાર એક્સ માઇનસ ત્રણ વાય. ત્યાં આપણે બિંદુ લેવાનું છે ચાર કૌંસમાં ત્રણ માઇનસ ત્રણ કૌંસમાં માઇનસ ચાર. ચલો ચાર તેરી બાર અને માઇનસ માઇનસ પ્લસ ચાર તેરી બાર, બાર ને બાર કેટલા થઈ ગયા? ચોવીસ. L H S is equal to શું થઈ જશે? તો કે આરએચએસ. મિનિંગ શું થયો? તો કે મિનિંગ એટલો જ વિદ્યાર્થી મિત્રો કે ઝીરો અલ્પવિરામ માઇનસ આઠ અને ત્રણ અલ્પવિરામ માઇનસ ચાર એ આપેલ સમીકરણના ઉકેલ છે. ઉકેલ છે. રેડી? આપેલ સમીકરણના ઉકેલ છે. તો આ રીતે કામ થશે વિદ્યાર્થી મિત્રો, તો ખાસ ધ્યાનમાં લઈ લેજો, સમીકરણના ઉકેલ છે. રેડી? નેક્સ્ટ વિદ્યાર્થી મિત્રો, વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ બુકનું સોલ્યુશન અત્યારે તમે લોકો વિડીયોના માધ્યમથી જોઈ રહ્યા છો. જો આ સોલ્યુશન તમે પીડીએફ સ્વરૂપે મગાવવા માંગતા હોય તો વિદ્યાર્થી મિત્રો ચોક્કસથી નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને લોકોને લિંક આપેલી છે. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો પ્લે સ્ટોરની અંદરથી ઓશિયન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશન ડાઉનલોડ કરવાનું ભૂલતા નહીં, જેના ઉપર તમને લોકોને આપેલી તમારી અસાઇનમેન્ટ છે એ અસાઇનમેન્ટનું સંપૂર્ણ સોલ્યુશન તમામે તમામ વિષયનું તમને લોકોને ત્યાં પ્રાપ્ત થઈ જશે. તો વિદ્યાર્થી મિત્રો ખાસ નોટ કરી લેજો અને આ બાબતનું ધ્યાન રાખજો. ચલો નેક્સ્ટ આગળ વધીએ. પાંચમા નંબરનો દાખલો, દ્વિચલ દ્વિચલ સુરેખ સમીકરણને પ્રમાણિત સ્વરૂપમાં લખો અને ત્યારબાદ તમારે લોકોએ અહીંયા આપેલા સમીકરણ મુજબ ફેરવવાના છે. તો આપણા માટે દ્વિચલ સુરેખ સમીકરણ અહીંયા ત્રણ એક્સ પછી શું આપેલું છે? બરાબર વાય માઇનસ સાત માઇનસ ટુ વાય તમને આપી દેવામાં આવેલું છે. તમામે તમામ પદને આપણે ડાબી બાજુ લઈ આવશું એટલે પ્રમાણિત સ્વરૂપમાં આવી જશે ત્રણ x plus two y minus સાત બરાબર શું થઈ જશે? ઝીરો. આ પ્રમાણિત સ્વરૂપમાં આવી ગયું. ત્યારબાદ આપેલ સમીકરણને આપેલ સમીકરણને a x plus b y plus c બરાબર ઝીરો સાથે સરખાવતા સાથે સરખાવતા તો એ બરાબર કેટલા થઈ ગયા? ત્રણ, બી બરાબર બે, સી બરાબર કેટલા થઈ ગયા? માઇનસ સાત તમને મળી જશે. ચાલો, હવે આપણા માટે કામ કરવાનું છે. અહીંયા two a plus sorry minus b plus ત્રણ સી. તો અહીંયા કિંમત એડ કરાવીએ. બે કૌંસમાં કેટલા? તો કે ત્રણ, માઇનસ અહીંયા થઈ ગયા તો કે બે, ત્રણ કૌંસમાં કેટલા? તો કે માઇનસ સાત, ત્રણ દુ છ, માઇનસ બે, સાત તેરી કેટલા? તો કે એકવીસ. ચલો, છ માઇનસ કેટલા થઈ ગયા? તો કે ત્રેવીસ. ત્રેવીસમાંથી આપણે છ ને બાદ કરી દઈએ એટલે આપણને લોકોને કેટલા મળી જશે? સત્તર. અને એ પણ કેવા મળશે? માઇનસ સત્તર આપણને કિંમત પ્રાપ્ત થઈ જાય છે. તો આ રીતે કિંમતની અંદર કામ કરવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, ઓકે, આપણો આન્સર ક્લિયર છે. ચાલો, નેક્સ્ટ આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. તો કે એમાં પણ તમને લોકોને સમીકરણ આપેલું છે ચાર એક્સ માઇનસ ત્રણ વાય બરાબર કેટલા આપી દીધા? સાત. તમામે તમામ પદ ક્યાં આવવા જોઈએ? ડાબી બાજુએ. તો ચાર એક્સ માઇનસ ત્રણ વાય માઇનસ સાત બરાબર શું થઈ ગયું? તો કે ઝીરો થઈ ગયું. ચાલો, આપેલા સમીકરણને આપેલા સમીકરણને a x plus b y plus c બરાબર ઝીરો સાથે સરખાવતા, ચલો, એ બરાબર કેટલા? ચાર, બી બરાબર કેટલા? માઇનસ ત્રણ, સી બરાબર કેટલા? માઇનસ સાત થઈ ગયો. ચાલો, તો હવે આપણા માટે વિદ્યાર્થી મિત્રો અહીંયા તો કે two a minus b plus ત્રણ સી, એની અંદર આપણે કિંમત મુકાવીએ તો બે કૌંસમાં કેટલા? ચાર, માઇનસ બી એટલે માઇનસ ત્રણ, પ્લસ ત્રણ કૌંસમાં કેટલા? તો કે માઇનસ સાત. ચાલો, ચાર દુ આઠ, અહીંયા માઇનસ માઇનસ કેવા થઈ ગયા? પ્લસ ત્રણ, સાત તેરી એકવીસ, અહીંયા થઈ ગયા આપણા માટે અગિયાર માઇનસ એકવીસ થઈ જશે. કેટલા મળી ગયા? માઇનસ દસ આપણને લોકોને આન્સર મળે છે. રેડી? કિંમત મૂકીને કામ કરવાનું છે વિદ્યાર્થી મિત્રો, એકદમ આસાન દાખલો. ચાલો, તો વાહ, તમારા ધોરણના વધારે અપડેટ્સ મેળવવા માટે વિદ્યાર્થી મિત્રો વોટ્સઅપ ગ્રુપની અંદર અત્યારે જ જોઈન્ટ થઈ જાજો. જોઈન્ટ થવા માટેની લિંક તમને લોકોને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો કોર્સને લગતી વધારે માહિતી મેળવવા માટે અહીં આપેલો નંબર એટલે કે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર સંપર્ક કરવાનું ભૂલતા નહીં. સાથે વિદ્યાર્થી મિત્રો વિભાગ ડી નો આજે પ્રકરણ નંબર ચાર જે તમને લોકોને આપેલું હતું એનું સોલ્યુશન અહીંયા પૂર્ણ થાય છે. મળીશું નેક્સ્ટ ભાગની અંદર એટલે કે છઠ્ઠા નંબરના ચેપ્ટરના સોલ્યુશન સાથે. તો વિદ્યાર્થી મિત્રો ચોક્કસથી એમાં જોડાવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરેલી હશે તો નોટિફિકેશન આવશે.
તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, બાજુમાં આપેલ બેલ આઇકન દબી દેજો અને સાથે સાથે તમારા મિત્રો સાથે આ વિડીયોની લિંકને શેર કરવાનું ભૂલતા નહીં અને લાઇક કરવાનું ભૂલતા નહીં. મારી દો ત્યાં બટન ઉપર. ઓકે, ચાલો મળીશું નેક્સ્ટ ભાગની અંદર વિદ્યાર્થી મિત્રો, ત્યાં સુધી રજા લઉં છું. તો રજા માટે જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.